અમદાવાદ હાઈવે પર એક કંપની છે. જોબ પતાવીને હું રાતે I think 1:30 વાગે નીકળ્યો ઘરે જવા માટે, તો મને રસ્તામાં એક સ્ત્રી દેખાણી. તો એટલે એમને એવું કીધું કે લેટ નાઇટ થઈ ગઈ છે અને અહીંયા આગળ એક કંપની છે, ત્યાં હું જોબ કરું છું, તો મને આગળ સુધી ત્યાં સુધી બેસાડી દો. બાઇક ઊભું રાખ્યું અને અચાનક જ પાછળથી મને અવાજ આવ્યો, તને જ કહું છું બીડી આપને કે.
કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું આપણી અલખ મલકની વાતોમાં. હું છું તમારો હોસ્ટ પિન્ટુ ઝાલા. તમને આપણી આ ચેનલમાં ખબર છે એ રીતે આપણે અલગ અલગ મહેમાનોને આમંત્રિત કરીને એમના અનુભવો તમારી સાથે શેર કરીએ છીએ. તો આજે આપણી સાથે એક એવા જ અમારા ખાસ મિત્ર કે જેમની સાથે એક આવો પેરાનોર્મલ આપણે કહીએ એ પ્રમાણેનો એક કિસ્સો બનેલો છે, તો એમને આપણે આમંત્રિત કર્યા છે જે એમનો જે અનુભવ થયો છે એ આપણી સાથે શેર કરવા માટે. તો આપણે સ્વાગત કરીએ આપણી ચેનલમાં કિરણભાઈનું. કિરણભાઈ, તમારું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલમાં.
ધન્યવાદ, તમે આજે મને અહીંયા બોલાવ્યો.
તો કિરણભાઈ, તમે જે આપણે ઓફ કેમેરા જે તમે અમને અનુભવ શેર કર્યા તમારા, એ આપણે પ્રેક્ષકો સાથે શેર કરીશું?
100%.
ઓકે, તો ચાલો આપણે ચાલુ કરીએ.
100%. જે મેં તમને વાત કરી હતી કે મારા જોડે આવી ઘટનાઓ બની હતી, તો પ્રેક્ષકો સાથે હું આજે 100% શેર કરીશ. હું કહીશ મારી જે ઘટના બની હતી, તો પ્રેક્ષકોને ખબર પડે કે કેવી ઘટના હતી ને શું થયું હતું.
રિયલી જ્યારે એમને મને આ સ્ટોરી કીધી ત્યારે બહુ ભયાનક જે અનુભવ હતો એમનો, અને એટલે જ અમે એમને આમંત્રિત કર્યા છે તમારી સાથે પણ શેર કરવા માટે. તો ચલો રેડી થઈ જાઓ.
તો પિન્ટુભાઈ, એમાં એવું હતું કે ગ્રેજ્યુએશન પતાવ્યા પછી 2014-15ની વાત છે કે અમદાવાદ હાઈવે પર એક કંપની છે, તો ત્યાં હું જોબ માટે એપ્લાય કર્યું ને જોબ લાગ્યો ત્યાં.
હમ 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 બરોબર,
તો કેવું હતું ત્યાં, પહેલી વાર તમે જોબ લાગો એટલે નાઇટ શિફ્ટ તમારે કરવાની હોય.
સાચી વાત.
તો મારો ફર્સ્ટ ડે હતો ત્યાં.
હમ હમ
જોબ પતાવીને હું રાતે I think 1:30 વાગે નીકળ્યો ઘરે જવા માટે.
બરોબર.
1:30 વાગે ઘરે જવા નીકળ્યો, રસ્તામાં હું ફ્રેશ થઈને પછી જે મારો રૂટીન રસ્તો છે ઘરે આવવાનો, ત્યાંથી હું આવતો હતો ને થોડાક આગળ આવ્યો હું રસ્તામાં, તો મને અજીબ અજીબ સ્મેલ આવવા માંડી, કેવી કે અત્તરની સ્મેલ આવતી હોય કંઈક એ ટાઈપની મને સ્મેલ આવે.
હમ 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 હા હા.
તો મને નોટિસ ના કર્યું એવું કંઈ.
હમ હમ
હું મારા ધૂનમાં આવતો હતો ત્યાંથી.
એટલે તમે જે બાઇક લઈને આવતા હતા ત્યારે સળંગ આવી જતી હતી સ્મેલ?
હા, એટલે એકચ્યુઅલી કે હું નીકળ્યો રસ્તામાં તો 5-10 કિલોમીટર તો મને કોઈ સ્મેલ આવી ના, તો થોડું આગળ આવ્યું, જે તે પર્ટિક્યુલર એક ગામ આવ્યું, તો ત્યાંથી આ ટાઈપની સ્મેલ આવવાની ચાલુ થઈ ગઈ.
હમ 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 બરોબર.
તો મને એવું કોઈ આઈડિયા નહોતો કે કઈ ટાઈપનું હશે ને શું હશે. તો હું મારા ધૂનમાં બસ આ જ કરતો હતો.
હમ હમ
તો થોડું એવું થયું કે મને કંઈક સ્મેલ આવી રહી હતી, તો ભાઈ કોઈ નોટિસ એવું એટલું બધું નહોતું કર્યું.
હમ
તો ત્યાંથી થોડું હું આગળ આવ્યો તો મને રસ્તામાં એક સ્ત્રી દેખાણી.
હમ હમ
પર્સ ભરાયેલું હતું એમને, ને આ રીતે મને લિફ્ટ માગવા માટે ઈશારો કર્યો.
હમ
તો અચાનક જ એવું થઈ ગયું મને કે મેં ત્યાં બ્રેક મારી દીધી. જે સ્ત્રી ઊભી હતી તો મેં એના આગળ બ્રેક મારી અને એમને પૂછ્યું, બોલો.
હમ હમ
તો એમને મને એવું કીધું કે આગળ એક ગામ છે, તો ત્યાં સુધી મને લઈ જાઓ.
હમ હમ. તો કિરણભાઈ, એ વખતે તમે રાતે જ્યારે આટલો, તમે કીધું કે મોડી રાતનો સમય હતો, તો તમને પેલું ખબર હશે કે આ રીતે કોઈ લિફ્ટમાં આગળ પ્લસ સ્કેમ કરે, તો તમને એ ડર નતો લાગ્યો વખતે?
એટલે એકચ્યુઅલી એમાં પિન્ટુભાઈ એવું હતું કે મને કોઈ આઈડિયા જ નહોતો. મને જે સ્મેલ આવી ને એના પછી કેવું ફર્સ્ટ ડે હતો ન કે કેવું ખબર આવી કોઈ આપણા જોડે ઘટના બનેલી નહીં, ને કોઈ આઈડિયા આપણને નહીં કે આ રીતના કોઈ લિફ્ટ માગીને આપણને કોઈ ન.
અને પાછું તમારો ફર્સ્ટ ડે હશે. સાચી વાત.
બીજું કેવું ખબર કે જેવી સ્મેલ આવીને જે મને સ્ત્રી દેખાણી ને અચાનક જ મને એવું થયું બ્રેક મારીને ઊભી કરી દઉં બાઇક અહીંયા.
એટલે તમારા મનમાં એવું હશે કે ભાઈ આટલો સમય, રાતનો સમય છે અને આ એકલા ઊભા છે તો ભાઈ હેલ્પ કરીએ એમની.
100%. ને બીજું અંદરથી એવું થઈ ગયું બ્રેક મારીને અહીંયા ઊભો જ રહી જાઉં ને એમની હેલ્પ કરી દઉં.
હમ હમ
તો એવું થયું કે મેં ત્યાં બાઇક સ્ટોપ કર્યું ને એમના જોડે ડિસ્કસ કરી કે ભાઈ શું પ્રોબ્લેમ હતો ને એટલે એમને એવું કીધું કે લેટ નાઇટ થઈ ગઈ છે ને અહીંયા આગળ એક કંપની છે ત્યાં હું જોબ કરું છું, તો મને આગળ સુધી ત્યાં સુધી બેસાડી લો. એટલે મેં કીધું એ મૂકું કંઈ વાંધો નહીં બેન, બેસી જાઓ, હું તમને આગળ ઉતારી દઈશ. તો એમને હું બેસાડીને નીકળી ગયો રસ્તામાં. તો એવું થયું આગળ જતાં જતાં રસ્તામાં કે આ સ્મેલ મેં તમને કીધી ને કે અમુક ટાઈમ બંધ થઈ જાય ને આવતી હતી આવી રીતના અત્તરની સ્મેલ.
હમ
રસ્તામાં ઘણી વાર ટોપિકની ડિસ્કસ બી અમારે થઈ કે તમે ક્યાંથી આવો છો, શું જોબ કરો છો, એ ટાઈપની અમારા જોડે ડિસ્કસ થઈ.
હમ હમ
ને એમને એવું કીધું કે આગળ એક XYZ ગામ આવશે, મને ત્યાં ઉતારી દેજો.
હમ
હું કંઈ વાંધો નહીં. તો જેવું એમનું સ્ટોપ આવ્યું તો ત્યાં મેં એમ બ્રેક મારીને બાઇક ઊભું રાખ્યું અને એમને ઉતારી દીધા. હું કહું બેન તમારો સ્ટોપ આવી ગયો છે, તમે અહીંથી જઈ શકો.
હમ હમ હમ
તો બેન તો ઉતરી ગયા ત્યાં, પણ એમણે મને એક વાક્ય કીધું કે આજે ઊભા રહ્યા છો અહીંયા, તો બીજી વાર હવે અહીંયા આ રસ્તા પર ઊભા રહેતા ના રીતે રાતમાં.
હમ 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 હમ.
તો મને કેવું કરો કે એ ટાઈમે તો કંઈ એવું લાગ્યું નહીં કે આ બેને કેમ આવું કીધું હશે કે કંઈક.
એમનું શું ઇન્ટેન્શન હશે એ તમને?
હા, તો પછી હું કંઈ નહીં, કંઈ વાંધો નહીં એમ કરી મેં બાઇક સ્ટાર્ટ કર્યું ને મેં થોડું આગળ જવાનું ટ્રાય કર્યું.
સાચું.
થોડું આગળ જઈને વળીને મેં આ રીતે આમ જોયું ને તો પાછળ કોઈ નહીં,
હમ હમ. ઓહ, ત્યાં હતું જ નહીં કોઈ.
કોઈ નહોતું.
હમ
મેં આમ રીતે એમ જોયું કે પાછળ કોઈ જ નહીં. જે સ્ત્રી હતી મને જે મેં એમને ડ્રોપ કર્યા ત્યાં તો મને દેખાય જ નહીં.
હમ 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 હમ
તો બે ઘડી તો મને આમ કેવું થયું, હું પરસેવો પરસેવો થઈ ગયો. એટલે આમ કહેવાય ને અલગ અલગ વિચાર આવવા મળ્યા મને. તો એ વ્યક્તિ હતી કોણ, શું હતું, શું થયું આ?
હમ હમ બહુ જબરજસ્ત કિસ્સો હતો.
ને
અને એ જ્યારે તમે પાછળ આમ બેઠા તો તમને એવું કોઈ ફીલ થયું કે બાઇક સ્પીડ આમ ચાલે છે, કમ્પ્લીટ ચાલે કે એવું બધું કંઈ હેવી ફીલ થયું એવું કંઈ?
નોર્મલ જ બાઇક ચાલતું હતું. હવે એ ટાઈમે પછી હું રસ્તામાં નીકળ્યો, રસ્તા મારા મગજમાં બસ એ જ ખ્યાલ આવતો હતો કે આ વ્યક્તિ હતી કોણ અને કેમ આવું થયું, કંઈ અચાનક ગાયબ થઈ ગઈ.
હમ હમ. તો પછી કિરણભાઈ, આ તમને એમ પછી એમ વખતે પછી તો તમે કીધું એમ કે પરસેવો વળી ગયો અને તમે જે ડરી ગયા છો, તો પછી એના પછી કંઈ તમને એને કોઈ હાર્મ પહોંચાડ્યું એવું કંઈ?
ના, એવું હાર્મ તો કંઈ પહોંચાડ્યું નહીં, પણ આજ સુધી મને કોઈ એનો આઈડિયા જ નથી આવતો કે વ્યક્તિ મારા જે રીતે જે અદૃશ્ય થઈ ગઈ હતી તો એનો કોઈ જવાબ જ મળ્યો નથી.
હમ
કોણ હતી, શું હતું, કે ખરેખર કોઈ દેવી શક્તિ હતી કે કોઈ ખરાબ વ્યક્તિ હતી, કે જેમ કે આપણે કહી શકીએ ચૂડેલ હોય, ખરાબ સાયો હોય.
હમ હમ. હા, બની શકે. હા, એવું બી બને. અને આવું તમે જે કીધું કે મોડી રાતનો સમય હતો એટલે બની શકે કે આ રીતનું કોઈ હોય અને તમારા કદાચ કુળદેવી કે તમારા કોઈ માતાજીએ હેલ્પ કર્યું હોય અને એના લીધે તમે બચી બી ગયા હોય, એ તમને હાર્મ પહોંચાડવા માટે જે આવ્યું હોય.
હા, 100%, 100%. પછી એવું એમ થયું કે કદાચ એવું હોઈ શકે કે ત્યાં જે રસ્તાથી હું નીકળતો હતો તો અત્યારની એવી સ્મેલ આવતી હતી મને અચાનક, તો કદાચ એવું બન્યું કે કોઈ દેવી શક્તિ કે મને મદદ કરવા માટે કદાચ આવી હોય, કે ખરાબ કોઈ ઘટના બનવાની હોય તમારા જોડે, તો મને ત્યાંથી કવર કરીને નીકાળ્યો હોય ત્યાંથી.
હમ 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 હમ. હા, સાચી સાચી વાત. એટલે એ તમે જેમ કહો છો ને કે દેવી શક્તિ, તો એ પણ બની શકે, કારણ કે આપણા અહીંયા જેટલા બી ગેસ્ટ આપણે અહીંયા આમંત્રિત કરીએ છીએ એમની પણ સ્ટોરીમાં આ રીતનું હોય તો એ વખતે એમને એવું કહેવામાં આવે છે કે બહુ દુર્ગંધ મારતી હોય. જ્યારે પણ આવી કોઈ એન્ટિટી આવે ને તો કે દુર્ગંધ મારતી હોય.
100%,
તમારા કિસ્સામાં એવું છે કે સ્મેલ આવતી હતી, તો કોઈ આપણે માની શકીએ કે જે આપણા માતાજી હોય જે બી હોય એ બી તમને સહાય કરવા માટે ત્યાં આવ્યા હોય, કદાચ તમને આગળ કંઈ દુર્ઘટના બનવાની હોય તમારા સાથે અને એના તમને બચાવવા માટે પણ આવ્યા હોય, બની શકે એવું.
હા, 100%.
તો મિત્રો, બહુ જોરદાર કિસ્સો હતો આ કિરણભાઈ સાથે બનેલો. તો કિરણભાઈ, તમારા સાથે બીજો કોઈ આવો કોઈ કિસ્સો શેર કરવા માગશો તો બન્યો હોય તો, અથવા તમારા કોઈ ફેમિલીમાં ફ્રેન્ડ સાથે?
હવે પિન્ટુભાઈ, એમાં એવું છે કે એકવાર હું ફેમિલી ફંક્શનમાંથી લેટ નાઇટ આવતો હતો, વિસનગરથી I think 30એક કિલોમીટર દૂર રસ્તો હતો, તો ત્યાંથી શિયાળાની રાત હતી, તો બાઇક લઈને હું આવતો હતો ને કહેવાય ને અમુક ટાઈમે કેવું બનતું હોય ખબર, શિયાળો હોય તો અમુક ટાઈમે કમોસમી વરસાદ બી આવી શકે.
હમ. હા હા.
તો રસ્તામાં હું આવતો હતો તો વરસાદના થોડા છાંટાને એવું ચાલુ થઈ ગયું.
હમ
તો રસ્તાથી થોડો નજીક હું એક જૂનું બસ સ્ટેન્ડ હતું.
હમ હમ.
પહેલાં ગામમાં કેવું જૂનું બસ સ્ટેન્ડ ને બધું, લીમડો ને બધું હોય, તો હું ત્યાં થોડી વાર 5-10 મિનિટ ઊભો રહ્યા માટે બાઇક ઊભું રાખ્યું.
હા. હમ
તો ત્યાં હું સ્ટે કર્યું, ત્યાં જઈને થોડી વાર બેઠો ને અચાનક જ પાછળથી મને અવાજ આવ્યો.
હમ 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 હમ. એટલે કેટલા વાગ્યાનો સમય છે સાથે?
I think 11:30 12 વાગ્યાનો સમય હશે એ.
હમ હમ
એટલે એકચ્યુઅલી મને સીધો એવો અવાજ આવ્યો કે બીડી આપને.
હમ હમ.
એટલે મેં કોઈ નોટિસ ના કર્યું યાર. તો 2-5 સેકન્ડ થઈ એટલે ફરીથી જવાબ આવ્યો કે બીડી આપને.
હમ હમ.
ત્યાં સુધી મને એવું લાગ્યું કંઈક કોઈકે પૂછ્યું, કદાચ કોઈ ગામના બેઠા હોય તો કદાચ ડિસ્કસ, એટલે મેં કોઈ નોટિસ ના કર્યું.
હા હા, કઈ વાતો કરતા હશે.
એટલે ફરીથી એને મને કે તને જ કહું છું બીડી આપને કે.
હમ હમ.
એટલે મને એવું થયું કે કંઈક, એટલે હું અચાનક આમ ઊભો થઈ ગયો, થોડીક આમ ગભરાટ જેવું થવા માંડ્યું મને કે તને ખબર નથી પડતી બીડી માગું છું.
હમ હમ.
મારું ખરેખર કંઈક ઘટના બનવાની યાદ છે. એટલે તો મને કેવું કે પરસેવો ને હું ગભરાઈ ગયો, રીપઝીમ થઈ ગયો. તો થોડો હું બાઇક જોડે જવા માંડ્યો, હું અહીંથી નીકળવા મજા આવે, વધારે ઊભું રહેવું એના કરતાં નીકળી જઈએ બાઇક આપણે.
હમ હમ.
તો જો બાઇક જોડે આવે ને તો ફરીથી મને કીધું, એકવાર કીધું તને તો બીડી માગું છું તો ખબર નથી પડતી કે.
હમ હમ.
એનો જે બોલવાનો ટોન હતો ને તો તમે સાંભળીને જ ગભરાઈ જાઓ પહેલાં તો.
ઓહો.
તો હું ત્યાંના ત્યાં એકદમ ઊભો રહી ગયો કે તારા જોડે બીડી છે ને તારે મને બીડી નથી આપવી.
હમ હમ.
મને એ રીતે એ ટોનમાં ક્યાં મળ્યો.
હમ હમ.
એટલે મેં રિપ્લાય આપ્યો પછી, હું મારા જોડે બીડી નથી.
હમ હમ હમ.
તો કે તારા ખીચામાં બીડી પડી છે, મને બીડી આપ કે.
એટલે તમે એમના પાછળ જોયું ખરું એ ફેસ?
ના, બિલકુલ નહીં, બિલકુલ મેં પાછળ જોયું જ નથી કોણ વ્યક્તિ છે, કોણ છે, કોણ નથી.
હમ હમ હમ.
બસ મને એવું લાગ્યું કે હવે અહીંથી નીકળવા મજા આવે તો હું કોઈ બી લેટ નાઇટ હોય તો આપણે એવું કોઈ ડખામાં પડવું એના કરતાં નીકળી જવું સારું.
ના, સાચી સાચી વાત.
તો ગભરાઈ ગયો તો હું ત્યાંથી નીકળવાની કોશિશ કરતો હતો.
હમ હમ.
તો હું બાઇક ઉપર બેસી ગયો.
હમ
ફરીથી એને મને કીધું કંઈ વાંધો નહીં, બીડી ના હોય તો મારા સામે તો જો એકવાર કે.
હમ હમ.
તો મને થોડી ટાઈમે થોડું લાગ્યું કે કંઈક લોચા જેવું અહીંયા છે.
કંઈક લોચા જેવું હોય.
એટલે મેં શાંતિથી જવાબ આપ્યો કે મારા જોડે બીડી નથી, તમે જે બી કંઈ હોય મને જવા દો.
હમ હમ હમ.
કે કંઈ વાંધો નહીં, તારે જવું હોય તો તું જઈ શકે, પણ એકવાર મારા સામે જોઈ લે પાછળ કે પછી તું નીકળી જા.
હમ હમ.
તો પણ એ સામે ખરેખર મને એવું થયું કે આ ઘટના બહુ, તો એ સમયે એવું થયું કે એના પાછળ જોવું એના કરતાં આપણે ફટાફટ બાઇક ચાલુ કરી નીકળી જવું જોઈએ.
નીકળી જઈએ.
તો એવો ગભરાઈ ગયેલો ને હું તો ફટાફટ બાઇકની કીકો મારીને બસ ત્યાંથી નીકળી જ ગયો છું ને સીધો ઘરે આવી ગયો.
હમ હમ.
ઘરે આવી ગયો ને સીધો કહેવાય ને કે એવું ઠંડી મને ચડી ગયેલી ને તો ધાબળો લઈને સૂઈ જ ગયો છું. 2 દિવસ મને તાવ જેવું ને એવું રહ્યું.
હમ હમ. એટલે કિરણભાઈ, તમે જે આ સ્ટોરી કીધી ને એમાં એવું છે કે કોઈ બી આવી એન્ટિટી તમને પાછળથી જ્યારે બોલાવતી હોય ને ત્યારે તમે પાછળ પડીને ના જોવું જોઈએ. એવું કહેવામાં આવે કે જો તમે એક વખત પાછળ પડીને જોઈ લીધું તો તમે એમના વશમાં થઈ જાઓ. અને તમે એટલું સારું, તમારા કોઈ માતાજીને એવું હશે મહેરબાની કે ભગવાનની કે તમે પાછળ ના જોઈ એની સામે તો તમે બચી ગયા, નકર તમે એમના વશમાં થઈ ગયા હોત ને એ જે શું કરે તે આપણને ખબર ના હોય કે એમની શક્તિ તો આપણે હજુ કોઈ વિજ્ઞાન પણ હજુ શોધી નથી શકતી કે એમની શક્તિ કેટલી હોય. તમે બહુ સારું, અને તમારું એ વખતે તમારું કહેવાય ને કે જે સિચ્યુએશન હતી એવી ભયંકર કે બીજું કોઈ હોય તો પાછળ પડીને જોઈ જ લે કે એવું તો કોણ છે કે મને આવું બોલે. તો તમારું બહુ સારું કહેવાય, તમે એનાથી બચી ગયા.
નકર પછી એનું કોઈ ભયંકર પરિણામ પણ આવી શકે. તો કિરણભાઈ, તમને આમ એના પછી ઘરે આવ્યા અને એના પછી કોઈ એવી, કારણ કે તમે કીધું કે તમારા ઘરની નજીકનો જ કિસ્સો હતો જે બન્યું, તો તમને એવું કોઈ પછી પાછળથી તમે તપાસ કરી કે કોણ હોઈ શકે, શું નહીં?
એટલે એકચ્યુઅલી 2 દિવસ તો મને તાવ ને એવું રહ્યું, તો હું ઊભો જ નહોતો થયો બેડમાંથી.
હમ
2-3 દિવસ પછી મેં કહેવાય કે ફ્રેન્ડ સર્કલ હોય કે બીજા આજુબાજુના ત્યાંના હોય, તો મેં એમના જોડે આ વાત ડિસ્કસ કરી કે ભાઈ, એક નાઇટ હું આ રીતે આવતો હતો અને મારા જોડે આવું બન્યું.
હમ હમ
તો પછી ફ્રેન્ડ જોડેથી જાણવા મળ્યું કે આજે જે તે જગ્યાએ જે ગામ છે, જે બસ સ્ટેન્ડ, તો ત્યાં એક કોઈ જીન, જીન કહેવાય ને આપણે, હા, જીન રહે છે ત્યાં.
હમ હમ. ઓહો, હા, મુસ્લિમ એન્ટિટી છે. હમ હમ
તો બસ આ રીતે લોકો જોડે બીડી માગતો હોય ને પછી આ રીતનું કરતો હોય, કંઈક કહેવાય કે કોઈ એવું કરતો નહીં ખરાબ કોઈના જોડે, પણ બીડીને એવી માગીને પછી એના રસ્તે નીકળી જાય.
હમ. પણ કિરણભાઈ, આમાં કેવું છે કે આપણે લોકો તો અલીફ લેલા અને જે જૂની સિરિયલો આવતી હતી ને એમાં જ જીન જોયો કે જે ઘસીને આપણે બહાર નીકળે ને આપણી મનોકામના પૂરી કરે. પણ આમાં કેવું છે કે જીન જે આપણે મેં જેટલી વાર્તાઓની જે સ્ટોરીઓ સાંભળી છે એ પ્રમાણે કે જીન જો તમને એક વખત દેખાય ને મળી જાય તો પછી એને તમારાથી દૂર કરવો બહુ અઘરું પડી જાય છે, બરાબર?
100%.
કારણ કે એવું કહેવાય છે કે એ જીન છે ને એ એક એન્ટિટી છે નહીં, પણ એક આપણા જેમ જ જીવિત વ્યક્તિ છે, કે જેમ આપણે પંચ મહાભૂતોના છીએ એમ જીન કે ખાલી એકલું અગ્નિનું બનેલું હોય છે, એમનો પણ જન્મ થાય છે, એમનું પણ ફેમિલી હોય છે. એવી વાતો સાંભળી છે આપણે, કોઈ દેખ્યું નથી પણ વાતો આપણે સાંભળી છે. અને તમે જેમ કીધું કે જીન હતો ને તમે સારું કહેવાય કે તમે પાછળ પડીને ના જોયું, નકર કદાચ શું થઈ શકે એ તો આપણે પણ ના વિચારી શકીએ.
100%.
તો મિત્રો, આ રીતે રાતમાં જો આવું કંઈ થાય તમારી સાથે તો તમે પણ આ રીતે સાવધાની બરતો. એવું નથી કે થઈ જાય કે ના થાય એ પછીની વસ્તુ હોય, પણ આપણે જો જેટલા સજાગ રહીએ એટલું સારું આપણા માટે. આ હતા આપણી સાથે કિરણભાઈ, કે જેમને આવા એમના બે અનુભવ આપણી સાથે શેર કર્યા અને ભવિષ્યમાં પણ આપણે એમના અનુભવો આપણો તમારી સાથે આપણે શેર કરીશું. તો ધન્યવાદ કિરણભાઈ તમારો. ઓકે મિત્રો, તો તમે અમારા પ્રેક્ષકોને કંઈ કહેશો?
કંઈ નહીં, બસ આ રીતની ઘટનાઓ બનેલી છે તો હું તમારા જોડે શેર કરી. બીજા બે એકાદ બે કિસ્સા હ ભાઈ બંના મારા, તો નેક્સ્ટ એપિસોડમાં આપણે જરૂર શેર કરીશું.
હમ હમ. ચોક્કસ ચોક્કસ બોલાવીશું નેક્સ્ટ એપિસોડમાં તમને. તો મિત્રો, તમે પણ જો તમારા સાથે કોઈ આવા કિસ્સા બન્યા હોય તો તમે પણ અમને અમારા નીચે મેલ એડ્રેસ આપેલો છે ત્યાં અમને મોકલી શકો છો. અને જો તમારે રૂબરૂ પણ અમારા ત્યાં સ્ટુડિયોમાં આવીને તમારી સ્ટોરી કહેવી હોય તો પણ તમે અમને નીચે કોન્ટેક્ટ કરો અમારા મેલ આઈડી ઉપર, અમારી ટીમ તમારો કોન્ટેક્ટ કરશે અને તમારી જો સ્ટોરી લાગશે એવી અમને તો અમે તમને અહીંયા ઇન્વાઇટ કરીશું અને તમારી સ્ટોરી અમે શેર કરીશું. ધન્યવાદ.